હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળામાં બધાના જ ઘરે બનતો એવો બાજરીનો રોટલો બનાવીશું. રોટલા બનાવવાની બે રીત પણ જોઈશું. બંને રીતથી રોટલો એકદમ સરસ ફૂલેલો બનશે. શિયાળામાં શાક સાથે રોટલો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. રોટલા બનાવવા માટે આપણે લોટને સૌથી પહેલાં ચાળી લેવાનો. તો મેં અહીંયા દોઢ વાડકી જેટલો લોટ લીધો છે અને લોટને ચાળી લઈશું. તો રોટ લોટ જે છે એકદમ ઝીણો હોવો જોઈએ. મેં બાજરીમાંથી જ ઘંટી ઉપર લોટ દળાવ્યો છે, પણ ઘંટી ઉપર આસાનીથી આ લોટ મળી જતો હોય છે. અને હવે એક તપેલીમાં પાણી લઈ લીધું છે અને એમાં જ મીઠું એડ કરી દઈશું. તો મારી મમ્મીના હાથથી આજે આપણે રોટલા બનાવીશું. તો મમ્મી અહીંયા આવ્યા હતા તો મેં કીધું ચલો આજે આપણે રોટલાની રેસીપી બનાવીએ. તો મમ્મીએ પાણીમાં મીઠું ઓગાળી દીધું છે અને થોડું થોડું પાણી એડ કરશે અને લોટને બાંધી લેશે. તો જો એ શું કરતા હોય છે, એક બાજુમાં લોટ રાખી લીધો છે એમને અને બીજી બાજુમાં એ લોટ બાંધતા જશે. તો રોટલામાં કેવું હોય કે એક એક રોટલાનો જ લોટને બાંધવાનો અને એક રોટલો થેપીને તેના રોટલા બનાવવાના. તો જો આ રીતે હથેળીની મદદથી એ લોટને સરસ મસળશે અને લોટ રોટલા બનાવશે. તો જેટલો આપણે રોટલાને મસળીશું ને એટલો જ રોટલો આપણો પોચો બનશે અને ફૂલેલો બનશે. અને જેમ આપણે લોટને મસળીશું ને એમ લોટનો કલર પણ સફેદ થતો જશે. તો જો તમે જોઈ શકો છો કે પાણી લેતા જાય છે અને મસળતા જાય છે. કેટલો બધો એમણે મસળ્યો લોટને. તો જો આ રીતે સરસ લોટને મસળી લેવાનો. આ રીતે જેમ લોટને આપણે મસળીશું ને એમ આપણો રોટલો સરસ બનશે. અહીંયા ગેસ ચાલુ કરીને મેં અત્યારે ફાસ્ટ આંચ રાખી છે, કેમ કે આપણે માટીની તાવડી લીધી છે, ગરમ થતાં વાર લાગે. લોટનો લુવો એમને કરી લીધો છે અને એ શું કરતા હોય, જો આ રીતે હાથમાં જ લોટ લગાવીને રોટલાને થેપી લેશે. તો હથેળીની મદદથી રોટલાને થેપી લેવાનો. તો મમ્મીને તો ઘણા વર્ષોનો એક્સપિરિયન્સ છે, એ ખેતરમાં માણસોના રોટલા પણ બનાવતા હતા. તો જો આ રીતે સરસ ગોળ ગોળ કરીને રોટલો થેપી લેશે. અને બીજી રીત આપણે જોઈશું એમાં આ રીતે થેપ્યા વગર જ બનાવવાનો છે રોટલો. તો તમે આગળ વિડીયોને ચાલુ રાખજો, બંધ ના કરશો. તો આ રીતે રોટલો થઈ જાય એટલે આપણે તાવડીમાં એડ કરી લેવાનો. અને કૂણો હોય ને ત્યારે જ રોટલાને પલટાવી લેવાનો, એને બહુ કડક નહીં કરવાનો, કૂણો કૂણો રોટલો જ પલટાવવાનો અને બીજી સાઈડ એને કડક કરવાનો થોડોક. તો જો બીજી સાઈડ આ રીતે કડક થાય એટલે પલટાવી લેવાનો, તો એની જાતે જ રોટલો સરસ ફૂલી જશે. જો કેટલો મસ્ત રોટલો ફૂલી ગયો ને. તો આવો રોટલો ખાવાનો હોય તો કેવી મજા પડી જાય.
તો જો આ રીતે સરસ રોટલો ફૂલી ગયો છે. હવે આપણે બીજી રીત જોઈ લઈશું. તો બીજી રીતમાં જો હું તમને પહેલાં બતાવી દઉં કે એકદમ આ રોટ આ રીતનો ઢીલો લોટ હોય. રોટલી કરતાં પણ આપણા રોટલાનો લોટ એકદમ ઢીલો હોય છે. જો બસ આ રીતનો લોટ હોય અને લોટને આપણે બરાબર હવે મસળી લઈશું. તો બીજી રીતે રોટલા હું બનાવીશ, કેમ કે મને આ રીતથી જ ફાવે છે રોટલા બનાવવાના. તો લોટને સારી રીતે મસળી લેવાનો. મેં પહેલાં પણ તમને કહ્યું કે જેમ આપણે રોટલા મસળીશું, જો આ રીતે હાથના આ ભાગથી આપણે રોટલાને મસળવાનો. તો જેમ સરસ આપણે મસળીશું ને વધારે, એમ રોટલો સોફ્ટ થશે અને ફૂલેલો બનશે. પછી ઘણાને એવું થતું હોય છે કે એક બાજુમાં રોટલો તિરાડો તિરાડો વાળો બનતો હોય છે, તો આમ વધારે મસળવાનું તો એવો રોટલો નહીં બને. તો જો રોટલાનો આ રીતે લુવો કરી લેવાનો અને લુવાને હું તો પહેલાં લોટવાળો જ કરી લેતી હોઉં છું, આપણે જેમ રોટલી ના કરતા હોઈએ છીએ એ રીતે. આ રીતે થઈ જાય એટલે હાથથી થેપવાની કોશિશ કરવાની. જો આ રીતે કોશિશ બંધ નહીં કરવાની, એમ કરતાં ધીમે ધીમે હાથથી થેપતા આવડી આવડી જતું હોય છે. તો જો આટલો થેપાય એટલે ગોળ શેપ આપી દેવાનો અને લોટની જરૂર પડે તો લોટ લેવાનો અને આ રીતે હાથની મદદથી થેપતા જવાનું. તો જો મને અત્યારે લોટની જરૂર નથી પડી, પણ જો જરૂર પડે તો ઉપર છાંટતા જવાનું લોટને. તો જો આ રીતે થેપીશું તો એક પણ બાજુથી એવું નહીં કે જાડો કે પાતળો, એક સરખો જ રોટલો બનશે. ધીમે રહીને આ રીતે આપણે હાથમાં લઈ લઈશું. તો જો કેટલો સરસ રોટલો બન્યો ને, અને એવું નથી કે જાડો, પતલો રોટલો બન્યો છે. હવે ધીમે રહીને આપણે એને બસ આ રીતે એડ કરી દઈશું. જો એકદમ સરસ કૂણો હોય ત્યારે જ આપણે પલટાવી લેવાનો. જો આવી જરાક એ ઉપર ફોલ્લીઓ જેવું થાય રોટલામાં એટલે પલટાવી લેવાનો અને બીજી બાજુમાંથી સરસ કડક થવા દેવાનો. ત્યારબાદ આપણે રોટલાને ફૂલાવી લેવાનો. તો જે જો કેટલો સરસ રોટલી જેવો રોટલો ફૂલી ગયો ને. તો પહેલાં આપણે કઢાડીમાં ફૂલાડ્યો, આ વખતે ગેસ ઉપર ફૂલાડી દીધો છે. તો એ જ રીતે બીજો તમને હું બતાવી દઉં. તો જો આ રીતે આપણે રોટલાને જે બાજુમાં કાચો હોય એ બાજુમાં આપણે આ રીતે મૂકતા જવાનું, એની સાઈડ ચેન્જ કરતા જવાનું. અને હવે આપણે રોટલાને ફૂલાવી લઈશું. તો જો એક બીજી બાજુમાં સરસ કડક થવા દેવાનો આ રીતનો, અને પછી આપણે રોટલાને તમે જુઓ છો કે એની જાતે જ ફૂલી જાય છે. તો આ રીતે તમે પણ જો ના આવડતા હોય ને તો તમને પણ આ રીતે રોટલા આવડી જશે બનાવતા. તો કેટલા મસ્ત સોફ્ટ સોફ્ટ એકદમ ફૂલેલા ફૂલેલા આપણા રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. જો કેટલો મસ્ત એની પોપડી બને છે ને. તો આ લોટ રોટલાને ચા સાથે ખાઓ કે કોઈ પણ શાક સાથે ખાઓ, રસાવાળા, બહુ મજા આવે છે ખાવાની. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.